નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના રામપુરા ગામેથી ડાંગ જિલ્લામાં ધોધના ઊંડા પાણીમાં ડૂબી ગયેલા બે યુવકોની અંતિમ યાત્રા નીકળી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના રામપુરા ગામના બે યુવકો ડાંગ જિલ્લામાં આવેલ મિલિંદ ધોધ ખાતે શુક્રવારના રોજ ગયા હતા, જ્યાં નાહવા પડ્યા હતા અને ઊંડા પાણીમાં ડૂબી ગયા હતા. બંને યુવકોના મૃતદેહ મળી આવતા શનિવારના રોજ અગિયાર કલાકની આસપાસ રામપુરા ગામેથી અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં ગામ હિપકે ચડ્યું હતું. જ્યાં મૃતક નીતકુમાર ગામિત અને મિહિર ગામિતને પરિવારજનો અને ગ્રામજનો ચોધાર આંસુએ અંતિમ વિદાય આપી હતી. તાપી સેવા સદનના હોલમાં કલેક્ટરની અધ્યક્ષતામાં નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં શનિવારના રોજ અગિયાર કલાકની આસપાસ કલેક્ટરની હાજરીમાં જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દે માર્ગદર્શન અપાયું હતું. તાપી જિલ્લામાં છેલ્લા ત્રણ મહિનામાં નવા બારસો સોળ રેશન કાર્ડનો સમાવેશ કરતા વધુ ચાર હજાર બસો સડસઠ લાભાર્થીઓને લાભ મળશે. સાથે જિલ્લામાં રેશન કાર્ડ ધારકોની ફેસ ઓથેન્ટિક ઈ કેવાયસી નવ્વાણું પોઈન્ટ ત્યાસી ટકા કામગીરી પૂર્ણ કરાઈ હોવાની માહિતી અપાઈ હતી. વ્યારા નગરપાલિકા ખાતે સ્વચ્છતા અંતર્ગત પાલિકાનો નંબર આવતા માહિતી અપાઈ. તાપી જિલ્લાના વ્યારા નગરપાલિકા ખાતેથી શનિવારના રોજ એક ત્રીસ કલાકની આસપાસ બાંધકામ સમિતિના અધ્યક્ષ મૃણાલ જોશી દ્વારા સ્વચ્છતા અંતર્ગત પાલિકાનો નંબર આવતા માહિતી આપી હતી.
વ્યારા નગર માટે ખુરા ખૂબ સારા સમાચાર છે કે વ્યારા નગરપાલિકા આજે સ્વચ્છ સર્વે સર્વેક્ષણમાં સમગ્ર દેશની અંદર બારસો ને નવ્વાણું નંબર પર ગત વર્ષે હતી, જેમાં આ વર્ષે ખૂબ આગળ વધી એકસો છત્રીસમાં નંબર પર આવી ગઈ છે. તેમજ ગુજરાત રાજ્યની અંદર બાવનમાં નંબર પર હતી, જેમાં બેતાલીસમાં નંબર પર આવી છે. જેના માટે વ્યારા નગરપાલિકાના નગરપાલિકાના અમારા પ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષશ્રી, ઉપપ્રમુખશ્રી અને મુખ્ય અમારા આરોગ્ય વિભાગના ચેરમેનશ્રી કે જેઓ જાતે આ કામ માટે, આ કાર્ય માટે ગામની વચ્ચે, લોકોની વચ્ચે જઈને સ્વચ્છતા માટે લોકોને અપીલ કરી હતી, મહેનત કરી હતી. સાથે સાથે અમારા વ્યારા નગરપાલિકાના તમામ પદાધિકારીઓ અને વ્યારા નગરપાલિકાના તમામ કર્મચારીગણો, અમારા આરોગ્ય કર્મચારીઓ કે જેઓએ ખૂબ તનતોડ મહેનત કરી છે આ વિષય માટે અને નગરને ખૂબ સ્વચ્છ રાખવા માટે એ લોકોએ જહેમત ઉઠાવી હતી, જેના થકી આ પરિણામ મળ્યું છે.
વ્યારા તાલુકાના ચાપાવાડી ગામની સીમમાંથી પસાર થતા હાઈવે પર નમી ગયેલા વૃક્ષોને લઈ વાહન ચાલકોની સમસ્યા વધી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચાપાવાડી ગામેથી શનિવારના રોજ બે કલાકની આસપાસ મળતી માહિતી મુજબ હાઈવે પર આવેલ વૃક્ષોનું પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત ટ્રીમિંગ નહીં થતા વાહન ચાલકો પર અકસ્માતનો ભય તોળાઈ રહ્યો છે, જેને લઈ નમી ગયેલા વૃક્ષોને લઈ વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો છે.
વાલોડ ગામની સરકારી વિજ્ઞાન કોલેજ નજીક બાઇક પર જતા દંપતીને અકસ્માત નડ્યો, જેમાં એકનું મોત. તાપી જિલ્લાના વાલોડ પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ એક કલાક મળતી માહિતી મુજબ વાલોડની વિજ્ઞાન કોલેજ નજીકથી બાઇક પર દંપતી પસાર થઈ રહ્યું હતું, ત્યારે સ્પીડ બ્રેકર આવતા પાછળ બેસેલ મહિલા પડી ગયા હતા, જેમને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે સુરત ખસેડાયા હતા. જ્યાં સારવાર દરમિયાન નર્મદાબેન મયંક કુમાર પટેલનું મોત થતા પોલીસે બાઇક ચાલક મયંક કુમાર પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. નિઝર તાલુકા વિકાસ અધિકારીને પીએમ આવાસ સર્વે અંતર્ગત રજૂઆત કરવામાં આવી. તાપી જિલ્લાના નિઝર તાલુકા પંચાયત ખાતે શનિવારના રોજ એક કલાકની આસપાસ જઈ આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પીએમ આવાસ યોજનાના સર્વેની યાદીમાંથી નામ બાકાત થવા બાબતના મુદ્દે વિવિધ મુદ્દાને આવરી લઈ રજૂઆત કરવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. તાપી અધિક નિવાસી કલેક્ટર દ્વારા રસ્તા અંગે જાહેરનામું બહાર પાડ્યું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં શનિવારના રોજ ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ ઉચ્છલ તાલુકાના સુંદરપુર ખાબદા રોડ પર આપેલા ડાયવર્ઝન બંધ કરી લાલ માટી એપ્રોચ રોડનો વાહન વ્યવહાર માટેનો ઉપયોગ કરવા અનુરોધ કરી જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જે જાહેરનામાનો ભંગ કરનાર શિક્ષાને પાત્ર થશે એમ જણાવાયું છે. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં શનિવારના રોજ અગિયાર ત્રીસ કલાકની આસપાસ કલેક્ટરની હાજરીમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં લોક પ્રશ્નોની પ્રક્રિયાલક્ષી નહીં પણ પરિણામલક્ષી નિકાલ થાય તે જરૂરી હોવાનું કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. ડોલવણ તાલુકાના કલકવા ગામે ત્રિમાસિક નાણાકીય સાક્ષરતા અભિયાન અંતર્ગત કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કલકવા ગામે શનિવારના રોજ અગિયાર કલાકની આસપાસ મેગા કેમ્પ યોજાયો હતો, જેમાં સરકારની વિવિધ નાણાકીય યોજનાઓ અંગે માર્ગદર્શન અપાયું હતું. જે નાણાકીય સાક્ષરતા મેગા કેમ્પ દરમિયાન આડત્રીસ નાગરિકોએ બેંકની વિવિધ નાણાકીય યોજનાઓનો લાભ મેળવ્યો હતો, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.